સુરત કતારગામ ફાર્મ ખાતે યદુનંદન આહિર યુવક મંડળ દ્વારા સ્નેહમિલન અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત કતારગામ રોડ પર આવેલા સ્વામિનારાયણ ગુરુકુળ પાસે એક ફાર્મ હાઉસમાં શ્રી યદુનંદન આહિર યુવક મંડળ કતારગામ અને અમરોલી સમક્ષ આહિર સમાજ દ્વારા સ્નેહમિલન અને ઇનામ વિતરણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કતારગામ આમરોલીના આહિર સમાજ દ્વારા ભાઈઓ તથા બહેનો માટે મહારાસનું પણ એક આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ધોરણના 7થી 12ના સુધીના વિદ્યાર્થીઓએ સારા ગુણ મેળવેલા હોય તે વિદ્યાર્થીઓને શિલ્ડ તેમજ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. તેમજ આ કાર્યક્રમના મુખ્ય દાતા અને શિલ્ડના દાતાઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. ગામના ધારાસભ્ય શ્રી, મહાનુભાવો, આગેવાનો, સમાજના કાર્યકરોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં આહિર સમાજના પુરુષો અને મહિલા, વડીલો અને નાના બાળકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને આ સ્નેહ મિલનમાં દાતાશ્રીઓ, મહાનુભાવો, આવેલા મહેમાનોએ શિક્ષણ વિશેની માહિતી આપવામાં આવી હતી અને સારા અભ્યાસ માટે આગળ આહિર સમાજ બાળકો જાય તેવી શુભેચ્છા પાઠવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા સમાજના આગેવાનો તેમજ કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. Bureau report, Arshibhai Ahir, Upleta.